વાગડમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ, આમ દામ દંડ અને ભેદની નીતિ અપનાવીને કોઈ પણ ભોગે ગ્રામ પંચાયત અંકે કરવા માટે અસામાજિક તત્વો ખુલ્લેઆમ મેદાને પડ્યા. તાત્કાલિક અસરથી ચૂંટણી અધિકારી આવા તત્વો સામે શિક્ષાત્મક પગલાં લે તેવી માંગ ઉઠવા પામી. હવે જોઈએ ચિત્રોડ AAMTAK NEWS બ્યુરોમાંથી કાંતિ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના ચિત્રોડ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે ત્યારે આચાર સંહિતાનો ભંગ કરી ગામમાં કેટલાક માથાભારે તત્વો આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરી અને ચૂંટણીની ગરિમાને લાંછન લગે તેવા પ્રયત્ન કરતા હોવાની વિગત સપાટી ઉપર આવતા ભારે ચકચાર જાગી છે. વાગડ વિસ્તારમાં ગ્રામ પંચાયતની ચૂંટણી એટલે ઉત્સવ જેવું વાતાવરણ હોય છે. બંને પક્ષો, બંને જે હોદ્દેદારો હોય એ તમામ પ્રકારની તાકાત કામે લગાડીને ચૂંટણી લડતા હોય છે. આવી પરિસ્થિતિમાં ચિત્રોડ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ થયો છે. ગામની અંદરના લોકો અનાજ, તેલ, રૂપિયાનું ખુલ્લેઆમ વિતરણ કરી રહ્યા છે, જેની ફરિયાદ ગ્રામ્યજનો દ્વારા કરવામાં આવી છે. તાત્કાલિક અસરથી મામલતદાર કે જેઓ ચૂંટણી અધિકારી છે તે કડક પગલાં લે અને ભયમુક્ત ચૂંટણી યોજાય અને ભયમુક્ત વાતાવરણ થાય તે પ્રકારની વ્યવસ્થા ગોઠવે તેવી માગણી કરવામાં આવી રહી છે. અને આવા અસામાજિક તત્વો કે જે ખુલ્લેઆમ કાયદો હાથમાં લઈને ફરે છે તેમની સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે.